કેન્દ્રીય વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે જણાવ્યું છે કે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર લગાવેલા પ્રતિબંધને હાલ હટાવવાનો કોઈ પ્રસ્તાવ સરકારે પાસ નથી કર્યો. તેમણે વધુમાં જણાવ્યું કે દેશમાં ઘઉં અને ખાંડની આયાત પણ નહીં થાય. પિયુષ ગોયલના જણાવ્યા પ્રમાણે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો હાલ પૂરતો કોઈ વિચાર નથી. ભારત ઘઉં, ચોખા અને ખાંડની આયાત પણ નહીં કરે. ભારતે મે 2022માં ઘઉંની નિકાસ અને જુલાઈ 2023થી બાસમતી ચોખાની નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો હતો. ઓક્ટોબર 2023થી ખાંડની નિકાસ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો હતો. ઘઉં, ચોખા અને ખાંડના વેપાર પર પ્રતિબંધ લગાવ્યા પછી આ વર્ષે દેશની નિકાસમાં આશરે 43,000 કરોડ રૂપિયાની ઘટ આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.